નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે અમદાવાદના એરપોર્ટ પર બનેલી ઘટના વિશે. પિસ્તાલીસ વર્ષના અનુજ મહેતા અમદાવાદના એરપોર્ટ ઉપર જતા હતા ત્યારે સામેથી ચાલ્યા આવતા એક પુરુષ સાથે અથડાઈ ગયા. અનુજભાઈના એક હાથમાં હેન્ડબેગ હતી, બીજા હાથમાં એરબેગ હતી, કાનમાં મોબાઈલનો હેડફોન ભરાવેલો હતો, બંધ હોઠોમાં પાસપોર્ટ અને વિમાનની ટિકિટ દબાવેલી હતી. એમાં આવી ટકરામણ થઈ ગઈ એટલે શરીરના વૃક્ષ પરથી બે ત્રણ પાંદડા ખરી પડ્યા. સામેવાળો સભ્ય અને સંસ્કારી હતો. એની પાસે સામાનમાં ખાસ કાંઈ હતું નહીં. એણે તરત જ નીચે નમીને વેરણ છેરણ ચીજવસ્તુઓ ઉપાડીને એ અનુજ મહેતાના હાથમાં મૂકી દીધી. પછી કમરથી સહેજ ઝૂકીને કહ્યું પણ ખરું, આઈ એમ સોરી. આ બધું લગતા આટલી વાર લાગી, પણ આ બનાવ બનતા માંડ એકાદ મિનિટ થઈ છે. અનુભાઈએ પણ સામો વિવેક કર્યો, it's all right. સામેવાળો ચીટકું નીકળ્યો. ફટાક દઈને શર્ટના એ ખિસ્સામાંથી પોતાનું વિઝિટિંગ કાર્ડ કાઢીને અનુજભાઈના હાથમાં પકડાવી દીધું. I am Vishal Patel, happy to meet you. હું ગ્રાફિક એન્ડ ડિઝાઇનનું કામ કરું છું. આ કાર્ડ એ આ કાર્ડ પણ મેં જ બનાવ્યું છે. મારે લાયક કંઈ કામકાજ હોય તો જણાવજો. Bye, take care. Anujbhai મોડા હતા. ચેક ઇનની વિધિ આટોપી. બોર્ડિંગનું બે વખત એનાઉન્સમેન્ટ થયું. અનુજ મહેતા ગેટ નંબર બે તરફ ખસી ગયા. દસ મિનિટ પછી તેઓ સીટ પર બેઠા હતા. હવે વિમાન ઉપડે એટલી જ વાર હતી. નવરા બેઠા શું કરું? એમણે ખિસ્સામાંથી પડેલું વિઝિટિંગ કાર્ડ વાંચવાનું શરૂ કર્યું. શું કાર્ડ બનાવ્યું હતું! ઉડીને આંખે વળગે એવી રીતે વિશાલ પટેલ નામ વંચાતું હતું. પછી અલગ અલગ કલર કોમ્બિનેશનમાં જાત ભાતની માહિતી પ્રિન્ટ કરેલી હતી. મોબાઈલ નંબર, ઈમેલ આઈડી, ઓફિસનું એડ્રેસ, વિશાલ પટેલનો નાની સાઇઝનો ફોટો, હાઇટ, ચામડીનો રંગ અને બ્લડ ગ્રુપ સુદ્ધા લખેલું હતું. અનુજભાઈને હસવું આવ્યું. આ તો વિઝિટિંગ કાર્ડ હતું કે બ્રોશર? ફક્ત જન્મ કુંડળી છાપવાની જ બાકી હતી. જો કે કાર્ડ બન્યું હતું સુંદર. એક વાત અનુજભાઈને ન સમજાય, આવા કાર્ડમાં બ્લડ ગ્રુપ છાપવાની શી જરૂર? લોકો પણ ખરા તુક્કાબાજ હોય છે. કાર્ડ પાછું ખિસ્સામાં મૂકીને અનુજભાઈ વિમાનની બારીમાંથી બહાર જોવા લાગ્યા. દસેક મિનિટ પછી એ વિમાન હવામાં ઉંચકાયું. વહેલું આવે મુંબઈ. અનુજભાઈ બિઝનેસ મિટિંગ માટે મુંબઈ આવ્યા હતા. બે દિવસ પછીની રિટર્ન ટિકિટ હતી. કેબમાં બેસીને હોટલમાં પહોંચ્યા. ચેક ઇન કર્યા પછી રૂમમાં સામાન મૂકીને જરાક ઠરીઠામ થયા. શાવર લઈને ચા પીતા પીતા પત્નીને ફોન લગાડ્યો. હેલો પૂર્વી, હું પહોંચી ગયો. એકાદ કલાક પછી મીટિંગ શરૂ થશે. મારો ફોન સાયલેન્ટ મોડ પર હશે. કોલ કે મેસેજ કરીને ડિસ્ટર્બ ન કરીશ.
બહુ તાકીદનું કામ હોય તો હોટલના રિસેપ્શન નંબર પર કોલ કરજે. ટેક કેર, રાખું છું. ફોન પતાવીને અનુજભાઈ તૈયાર થવા માંડ્યા. સ્કાય બ્લુ કલરનો સૂટ, ડાર્ક બ્લુ રંગનો શર્ટ અને શૂઝ અરીસામાં જોઈ લીધું. સંતોષ થયો એ પછી જરૂરી પેપર્સવાળી બ્રીફકેસ હાથમાં લીધી. અચાનક યાદ આવ્યું, વોલેટ, વિમાનની ટિકિટ, હેન્કી, આ બધું તો વિમાનના વિમાનમાં પહેરેલા કપડામાં જ રહી ગયું હતું. એમણે બધું જૂના કપડામાંથી કાઢીને બ્રીફકેસમાં મૂકી દીધું. એટલામાં શર્ટના ખિસ્સામાં પડેલું પેલું વિઝિટિંગ કાર્ડ મળી આવ્યું. અનુજભાઈએ વિઝિટિંગ કાર્ડ હાથમાં લીધું. પળવાર વિચાર્યું, આ વિઝિટિંગ કાર્ડનો મારે કોઈ ખપ પડશે? જવાબ નકારમાં મળ્યો. એમણે વિઝિટિંગ કાર્ડ હોટલના કમરાના ખૂણામાં પડેલી પ્લાસ્ટિકની ડસ્ટબિનમાં ફેંકી દીધું. બ્રીફકેસ હાથમાં લઈને રૂમ લોક કરીને ચાલી નીકળ્યા. મિટિંગમાં બહારના દેશમાંથી પણ એજન્ટ આવ્યા હતા. મિટિંગમાં ખૂબ મહત્વની અને ધ્યાન માગી લે તેવી હતી. ત્રણ કલાક ક્યાં નીકળી ગઈ ગયા એની અનુજભાઈને પણ ખબર ન પડી. અચાનક રિસેપ્શનિસ્ટ ગર્લ દોડતી આવી અને પૂછવા લાગી, આપ મેં સે કિસી કા નામ મિસ્ટર અનુજ મહેતા હૈ? There is a call for him. જમવાની પ્લેટ પડતી મૂકીને અનુજભાઈ ટિશ્યુ પેપરથી હાથ લૂછતા લૂછતા દોડવાની ઝડપે એ રિસેપ્શન કાઉન્ટર પર પહોંચી ગયા. અમદાવાદથી કોલ હતો. પૂર્વીનો અવાજ હતો. તે રડી રહી હતી. બધું પડતું મૂકીને અત્યારે ને અત્યારે જ અમદાવાદ પહોંચી જાઓ. આપણો એ બબલુ બંગલાની બાલ્કનીમાંથી નીચે પડી ગયો છે. બેભાન હાલતમાં હોસ્પિટલમાં દાખલ કર્યો છે. હેડ ઇન્જરી થઈ છે. ત્યારે અનુજભાઈનું મગજ સુન્ન થઈ ગયું. એ લગભગ અચેતન અવસ્થામાં જ એ સાંભળતા હોય તેવી રીતે એમના કાનમાં પૂર્વીના શબ્દો પડતા રહ્યા. સિરિયસ કન્ડિશન, ડોક્ટર્સ કહે છે કે અર્જન્ટ ઓપરેશન કરવું પડશે. ખૂબ લોહી વહી ગયું છે. બ્લડ આપવાની જરૂર પડશે. બ્લડ બેંકમાં તપાસ કરી બબુલને બબલુને આપવા માટે એક પણ બોટલ અવેલેબલ નથી. તમારે જ આપવું પડે આવવું પડશે અને બ્લડ આપવું પડશે. જે હાલતમાં તમે હોવ તેમાં નીકળી પડો. વિગતો જાણીને અનુજનો જીવ અદ્ધર થઈ ગયો. તેમણે તરત જ અર્જન્ટ વિમાનની ટિકિટ માટે એ એજન્ટને ફોન કર્યો. જવાબ મળ્યો, not possible for today. વહેલામાં વહેલી કાલ સવારની ફ્લાઇટમાં બુકિંગ એ કરાવી આપું. અને ત્યારે એ બબલુનું બ્લડ ગ્રુપ એ નેગેટિવ હતું. અનુજભાઈનું પોતાનું પણ એ નેગેટિવ હતું. પૂર્વીનું બ્લડ ગ્રુપ જુદું પડતું હતું અને એ નેગેટિવ બ્લડ ગ્રુપ એ રેર ગણાય છે. બ્લડ બેંકમાં પણ ભાગ્યે જ ઉપલબ્ધ હોય છે.
સાઠ લાખથી વધારે વસ્તીવાળા શહેરમાં એ નેગેટિવ બ્લડ ગ્રુપવાળા માણસો એ કેટલા હોઈ શકે, કોણ હોઈ શકે અને ક્યાં હોઈ શકે? અચાનક એ અનુજભાઈના મનોકાશમાં વીજળીનો ઝબકારો થયો. એમને યાદ આવ્યું કે વિશાલ પટેલના કાર્ડમાં લખ્યું હતું બ્લડ ગ્રુપ એ નેગેટિવ. એ વાંચતી વખતે હસવું આવ્યું હતું. આ બ્લડ ગ્રુપ તો મારું પણ છે, એમાં આ રીતે ઢંઢેરો પીટવાની શી જરૂર પડી? અત્યારે એ ઢંઢેરો જ એક જિંદગી માટે આશાની સુરાવલી એ છેડતો હોય તેવું અનુજભાઈને લાગતું હતું. અનુજભાઈ પાગલની જેમ ડસ્ટબિનની દિશામાં એ ઘસી ગયા. ડસ્ટબિન ખાલી હતી. એમણે હોટલના કમરામાંથી જ રિસેપ્શનનો નંબર લગાડ્યો અને પૂછ્યું, મારા રૂમમાંથી કચરો લઈ ગયા એનો નિકાલ થઈ ગયો હશે કે? અને ત્યારે I am in a bad need of one visiting card. સદભાગ્યે હજુ સુધી કચરો હોટલમાં જ હતો. બે ચાર કર્મચારીઓ કામે લાગી ગયા. વીસેક મિનિટની મહેનત પછી વિશાલ પટેલનું વિઝિટિંગ કાર્ડ જડી ગયું અને અનુજભાઈને લાગ્યું કે એ વિઝિટિંગ કાર્ડ ન હતું પણ એના બબલુની નવી જિંદગી હતી. એમણે વિશાલ પટેલને ફોન કર્યો, પોતાનું નામ આપ્યું. ઓળખાણ ન પડી પછી કહેવું પડ્યું કે આજે સવારે અમદાવાદના એરપોર્ટની બહાર આપણે અથડાઈ ગયા હતા, મારો સામાન નીચે પડી ગયો હતો. તમે તે સામાન. વિશાલ પટેલ દિલનો પણ પટેલ નીકળ્યો. મોટા અવાજમાં ઉમળકો છલકાવીને બોલ્યો, બોલો રાજા, શું કામ પડ્યું? હુકમ કરો. અને ત્યારે અનુજ મહેતા ગળગળા થઈ ગયા અને એક નાની જિંદગી બચાવવાની છે. અનુજભાઈ લઘુત્તમ શબ્દોમાં એ મહત્તમ વિગતો વિશાલભાઈના કાનમાં એ ઠાલવી દીધી અને વિશાલ પટેલે કીધું, કોઈ ચિંતા કરોમાં, હું પહોંચું છું. અને પોતાનું રેર બ્લડ આપીને બબલુની જિંદગી બચાવી લીધી ને દિવસે સવારે એરપોર્ટ ઉપર બે માણસો અથડાઈ ગયા ન હોત તો આ શું થાત? જિંદગીમાં ગમે ત્યારે ગમે તે વ્યક્તિની જરૂર પડી શકે છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.